શાંતિકરણ જગ ભરણ, મારી કરણ ગીડા ગૌધાર. નમન આજ નારાયણે, મારી વિશ્વરૂપ વૈરા. ગુણપતિ ગુણ આગે રહો, દોય કર જોડે દાસ. સદા સવરદા સમરતા, પ્રભુ વિઘ્ન ના આવે પાંચ. ગજાનંદ ગણપતિ બાપાના અને સરસ્વતી માના શરણોમાં નમસ્કાર કરી જગતજનની જોગ માયા મા ભગવતી ખોડિયાર માના શરણોમાં નમસ્કાર કરી ભાથીજી મહારાજના, હનુમાનજી મહારાજના અને બાર બીજના ધણી રામદેવજી બાપાના શરણોમાં નમસ્કાર કરી આજે થાળા ગામના આંગણે જય અલખ ધણી રામદેવ પીર બાળ મિત્ર મંડળ નાનું એમની દ્વારા સમાધિનું 4 દિવસનું આખ્યાન, એમાં આજે ત્રીજો દિવસ અને ત્રીજા દિવસના આખ્યાનની અહીંયા શરૂઆત થાય છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે. રામદેવજી બાપાએ અનેક પરસા પૂજા, જાંબુ રાજાને પરસો આપ્યો છે. અને રામદેવજી બાપા જ્યાં ભક્તો સમરતા હોય, જ્યાં ભક્તોને ભીડ પડે, વિપત વેળાએ રામદેવજી બાપા ભક્તોની વારે જાય છે.
અને એક જંગલની અંદર કુશલા નામનો શિકારી હતો. એ કુશલો જંગલનું રાજ કરતો અને જંગલમાં જે કોઈ યાત્રાઓ નીકળતા હોય એમને લૂંટી લૂંટી એમનું પેટ ભરતો. કુશલા શિકારીએ અનેક પાપો કર્યા છે. ત્યારે કુશલો શિકારી આજ જંગલમાં પધારે છે.
આજ કોણ કે આ જંગલ કેરો રાજવી રે આજ.
અને કુશલો શિકારી મારું નામ, આજ કોણ કે હું જંગલ કેરો રાજવીર.
દાનવી નાની સભાસુની લાગતી રે. ઓ મારા જંગલ કેરા રાજ રે આજ. દાનવી નાની સભાસુની લાગતી રે આજ.
અને સુન મારા જંગલના રાજ, દાનવી નાનું જંગલ સુનું લાગતું રે.
દાદા બોલાવે પરદાન આવજો રે આજ. ઓ આવજો જંગલ કેરા રાજ રે આજ. રાજા રે બોલાવે પરદાન આવજો રે.
ઓને આવ્યો ને રાજા દરબાર. હા પ્રધાન, રાજા રે બોલાવે પ્રધાન આવ્યા.
મહારાજા,
અરે પધારો પધારો પ્રધાનજી.
હુકમ કરો.
એ પ્રધાનજી, આપણો આ જંગલ કેરું રાજ કેવું હાલે છે?
બોલો મહારાજા. હામેલાની ધાર જેવું ને હોળીના ભડકા જેવું બાપુ.
અરે કેવું હજી એકદમ બોલો.
અરે બાપુ, હામેલાની ધાર જેવું ને હોળીના ભડકા જેવું.
વાહ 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 પ્રધાનજી. એ પ્રધાનજી, ઘણા સમય વીતી ગયો છે, જંગલની અંદર તપાસ કરવા ગયા નથી.
બોલો બાપુ. હા હા,
આજે મારા આત્માને એમ થાય છે કે હાલો લૂંટફાટ કરવા જવું પડશે.
જાઓ છો બાપુ.
તો જાવું જ પડશે ને. એ પ્રધાનજી, હાલો આપણી સેના હાજર કરો
અરે બાપુ, હાજર છે
અને મારી વાહે વાહે વહી આવો તમે.
તમારી વાહે બાપુ, ઘોડા ધર.
હાલો આવી પડો, આવી પડો તો.
આવી રીતે કુશલો શિકારી સૈનિકો લઈ અને જંગલમાં લૂંટફાટ કરવા માટે ચાલી નીકળ્યો અને જાડા જંગલમાં એક સાધુની મંડળી રણુજાએ જાત્રાએ જાતા હોય અને હરિભજન હરિકીર્તન કરતા કરતા સાધુ સંતો ચાલી નીકળ્યા છે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ઓ જય જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજવા રામના નામ. કરતા જઈશું ઘરના કામ, લેતા જઈશું રામના નામ. આવી રીતે એ સાધુની મંડળી ભગવાનનું સ્મરણ કરતા કરતા ચાલી નીકળ્યા. એમાં કુશલોશિકારી સામે આવી અને શું કહેવા લાગ્યો?
એ પ્રધાનજી, જો આ સાધુ ડાયલા જઈને અને લૂંટી લો
હા બાપુ, મૂકો નહીં
અને ઇન્ટરના માર આપો.
બાપુ, જતા નો રહેવા દઉં.
એવા માર મારો, એવા માર મારો કે આ બીજી દાન ભગવા પહેરવા જ ન જોવે.
હા બાપુ, કોઈ જો
હલો એ સેનાપતિ,
બાપુ, હું કામ કરો?
બસ હવે કાંઈ નહીં, લૂંટી લો. એ બધા કરતા હાલ ને એ બધું ખંજરી ને એવું બધું લઈ લો. આપણે ઘરે જઈને છોકરા રમશે તમ તમારે.
હવે
અમારી પાસે આ પૂજા પાઠની વસ્તુ હોય એ તમારે શું કામ આવે?
એમ ન હોય,
એટલે આ તમારે કામ ન આવે.
એ પ્રધાનજી, એ પ્રધાનજી, લૂંટી લીધા.
બાપુ
હાલો એને આથી ને આથી પાછા વાળો રવાના કરી જો.
હવે જય. હાલો બાપુ, રહેવાનો તો માથે વાળે.
વાહ વાહ પ્રધાનજી, તમને એવોર્ડ આપવો પડશે, તમારું કામ બહુ સારું છે. એ પ્રધાનજી, આપણે એટલું આયલા કે આટલી લૂંટફાટ મળે.
બાપુ હા મળે.
હાલો હજી થોડા આગળ આવીએ.
હાલો.
આવી રીતે કુશલો શિકારી સાધુ સંતો પાસેથી બધો માલ લઈ અને કુશલો શિકારી અને તેમના સૈનિકો જંગલમાં ચાલી નીકળ્યા છે. આવી રીતે કુશલા શિકારીએ સાધુ સંતોને લૂંટ્યા છે, સાધુ સંતોને હેરાન કર્યા છે. ત્યારે રામદેવજી બાપા રણુજામાં બેઠા હોય છે અને અંતરાત્માથી રામદેવજી બાપાએ જોયું કે કુશલો શિકારી મારા સાધુ સંતોને હેરાન કરે છે. ત્યારે રામદેવજી બાપા આજ કેવો વિચાર કરવા લાગ્યા છે.
હા, અત્યારે પણ ખુશલો શિકારી સાધુ સંતોને બહુ રંજાડે છે અને મારા ભક્તોને બહુ હેરાન કરે છે. તો ચાલ એક સાધુનું રૂપ લઉં અને ખુશલા શિકારીને ધર્મને પંથે ચડાવું.
આવી રીતે રામદેવજી બાપા વિચાર કરે છે, ચાલ અત્યારે જંગલની અંદર કુશલો શિકારી સાધુ સંતોને લૂંટે છે, એમને હેરાન કરે છે, માટે ચાલ એક સાધુનું સ્વરૂપ લઈ અને કુશલા શિકારીને મળું અને તેમને શિક્ષા કરું અને ધર્મના પંથે લઉં. ત્યારે રામદેવજી બાપા એક સાધુનું સ્વરૂપ લઈ અને હરિભજન કરતા કરતા રામદેવજી બાપા જંગલ તરફ ચાલી નીકળ્યા છે.
હે રણુજા વાળો મારી કાળજાની કોર, પોકરણ વાળો મારી કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રામદેવજી બાપા સાધુનું સ્વરૂપ લઈ અને જંગલ બાજુ ચાલી નીકળ્યા. આ બાજુ કુશલો શિકારી અને તેમના સૈનિકો જંગલની અંદર હોય છે. રણુજા વાળો રામો રણુજા વાળો, પોકરણ વાળો રામો પોકરણ વાળો, રણુજા વાળો મારે કાળજાની કોર, દ્વારકા વાળો મારે કલેજાની કોર, લીલી ધજાને માથે બોલે ઝીણા મોર, હે બોલે ઝીણા મોર. આવી રીતે સાધુના સ્વરૂપે રામદેવજી બાપા કુશલા શિકારીને મળ્યા છે. ત્યારે કુશલા શિકારીએ એ સાધુને જોયા. ત્યારે કુશલો શિકારી તેમના સૈનિકોને શું કહેવા લાગ્યો?
સૈનિકો, એટલે તો પગી ગયા.
બાપુ હા
હજી કોક સાધુડો હાલીને હાલ્યો આવે છે.
હા બાપુ.
ચાલો તો એમને જઈને પૂછો, આ ઝોળીમાં શું ભર્યું છે અને એની પાસે જેટલો ધન માલ હોય એટલો બધો લઈ લ્યો.
હા હા બાપુ, તમે જાઓ છો કે અમે જઈએ?
વાહ પ્રધાનજી વાહ, તમને હું પગાર હે કેવડો છે?
ક્યારે આવશે? ક્યારે આવશે? ક્યારે આવશે? હા
કેમ તમને બીક લાગે છે આજ?
બાપુ, હું શું છે?
વાહ વાહ પ્રધાનજી વાહ, માટે લાવ આજ હું જ જાઉં ખુદ.
તમે જાઓ, કદાચ કાંઈ થાય તો
હા સાધુ, ક્યાં જઈ રહ્યા છો?
અરે હું જઈ રહ્યો છું.
રણુજા જઈ રહ્યા છો એમ?
હા, રણુજા જઈ રહ્યો છું.
વાહ વાહ સાધુ, રણુજા કોની જાત્રા કરવા જાવ છો?
અરે હા, રણુજા રામાપીરની જાત્રા કરવા જાઉં છું.
એ સાધુ, આ રામાપીર જો તારી સામે ઉભા એને માની લે.
અરે હા, હું તો રણુજા રામાપીરની જાત્રા કરવા જાઉં છું.
હેમ?
હા.
બાપુ એને કહી દો રામાપીર જ છે.
એ સાધુ, તો આ તારી જોડીની અંદર શું છે?
અરે હા, જોડીની અંદર મારો પાટનો સામાન છે, જોડીની અંદર.
પાટનો સામાન એમ?
હા.
તો એ જોડી અમને સુપ્રત કરી દો.
અરે હા, આ જોડી તમને હું સુપ્રત ન કરું. આ જોડીની અંદર મારા પાટનો સામાન છે. જો આ જોડી તમને અપહરણ કરું તો મારા સાધુની અને મારા ધર્મની લાજ જાય. આ જોડી હું તમને ન સોંપું.
બાપુ જોડી તો લેવી પડશે હો.
એ સાધુડા, માન અને મર્યાદા તારી એમ?
નહીં નહીં, જોડી તમને સુપ્રત ન કરું. જોડીમાં તો મારા પાટનો સામાન છે.
નહીં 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 સાધુ, જો જોડી નહીં આપા તો મને મારા હાથેથી લેતા આવડે છે.
નહીં નહીં, જોડી હું સુપ્રત ન કરું. જોડીમાં તો મારા પાટનો સામાન છે.
મારે જોડી જોવે.
અરે આપી તમને, આગળી બાપુ લઈ આવી છે.
તમે કયો એ લાવી દીધું, મારે જોડી જોવે.
અરે આપી તમને.
આવી રીતે કુશલો શિકારી રામદેવજી બાપાને ઓળખી ના શક્યો અને જ્યાં ઝોળી લેવા જાય ત્યારે એ ઝોળી કુશલા શિકારીના હાથમાં સોંટી જાય. ઘણી મહેનત કરી પણ ઝોળી નોખી નથી પડતી. એમના સૈનિકોને કુશલો શિકારી કહે છે, આ ઝોળી મારા હાથમાંથી તમે લ્યો. પણ સૈનિકોએ ઘણી મહેનત કરી પણ ઝોળી અલગ નથી પડતી. ત્યારે કુશલો શિકારી આજ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો?
બાપુ મેં તમને કીધું તું હો, હું શું છે એમ સોટાઈ ગયું.
તમારી પ્રધાનજી હવે થોભા ગયા તો શું કરીશું?
હવે ભોગવો.
એ પ્રધાનજી, આ સાધુ મહાત્મા છે ને, ખાસા લાગે છે.
હા બાપુ, હા, એની સામું તો જોવો.
હાલો આપણે જઈએ, એના પગમાં પડી જઈએ.
હાલો
હાલો. અરે પ્રભુ, આ એક ગુનો અમારો માફ કરો ના હાથેથી જોડે છોડો.
અરે હા, આજથી આ મારા રણુજાના રસ્તે કોઈ જાત્રા કરવા જાતું હોય તેને લૂંટતો નહીં. જે અહીંથી કોઈ આ માર્ગે કોઈ જાત્રા કરવા નીકળે તો એની થાય એટલી સેવા કરજે, અને કોઈ આંધળા અહીંથી નીકળે એની સેવા કરજે. જા, આજથી તારી ભૂલને તને ક્ષમા કરું છું.
બહુ સારું પ્રભુ. બોલો રામા પીરની જય. હે પ્રધાનજી,
બાપુ, રાડ્યું પાડો બંધ કરો.
રાયડું તો હાવ હવે બને જ થી હાવ શીશો માટે તમે અહીંયા છે ને પાણીનું પરબ બંધાવો અને એની બાજુમાં ભોજનશાળા કરો, બરાબર?
મેં તમને કીધું તું હળવાઈ રહ્યો, પરબ બંધાવો, ભજન કરો. હા હા
અહીંયા જો રસ્તામાં કોઈ રામાપીરની જાત્રા વટે એટલે ભોજન કરાવો.
હા હા
આપણે જે લૂંટેલું છે ને એ બધું તમે તમારે હવે અહીંયા આય વાપરી જ નાખો.
બાપુ, કાળું બનને હવે આપણે આજથી પીળું.
હા, ભગવો ધારણ કરો.
હા, થઈ ગયો.
હાલો.
હવે આમ જો એકવાર ભજન કરો.
હા, એમાં કઈ હાલશે જ નહીં ને, ભજન તો કરવા જ પડશે ને.
પાપ ધો તમારા, તમારી હારવાર અમારી પ્રજા મરી જાહે.
હાલો હાલો, મારી વાહ લ્યો તમે.
હાલો.
ભજમન હોવે સકલ સબકા સબકો સંમતિ દે ભગવાન. ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આવી રીતે રામદેવજી બાપાએ કુશલા શિકારીને ધર્મના પંથે લીધો છે અને કુશલા શિકારીએ જંગલની અંદર પાણીનું પરબ બંધાવ્યું છે, ભોજનશાળા બંધાવી છે અને કુશલો શિકારી ભૂખ્યાને ભોજન આપે છે અને તરસ્યાને પાણી પાય છે અને રામદેવજી બાપાના ભજન સત્સંગ કરવા લાગ્યો છે. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે.